જય માતાજી બધા દોસ્તોને. તો દોસ્તો, આપણે આવી ગયા છે નવો વિડીયો લઈને તમારી માટે. આજે દોસ્તો આપણે ડાંગ આહવાની સફરે આવી. તો આપણે ડાંગ આહવા આવી તો ગયા છીએ, તો અહીંથી વિડીયો સ્ટાર્ટ કરશું. અહીંથી બાય આપણે બસ, પછી જે મળે નોખા નોખા વાહનમાં જઈશું. તેથી સુરતથી પાછા રોરો ફેરીમાં જઈશું અને અહીંના જે જે ગામડામાં અમે રોકાવાના છીએ ત્યાંના પણ નાના નાના વિડીયો તમને બતાવતા જઈશું. તો દોસ્તો, સપોર્ટની જે જરૂર છે તો લાઇક, શેર, કમેન્ટ કરતા રહેજો અને જેમ બને એમ વિડીયો આપણો આગળ શેર કરજો. તો ચાલો દોસ્તો, ઝાઝી વાતો નહીં કરવી અને વિડીયો સીધો કરવી સ્ટાર્ટ. હાલો હાલો, આવી ગયો કે ક્યાં આવી ગયો? ક્યાં આવ્યો?
અહીંથી ઓટા ગામ 3 કિલોમીટર છે, જે આપણા ગુજરાત બોર્ડરનું લાસ્ટ ગામ છે. પછી ત્યાંથી સીધું મહારાષ્ટ્રની બોર્ડર આવી જતી હોય છે. અહીંથી દોસ્તો અમે જઈ રહ્યા છીએ બોરથવા ગામ, કે જ્યાં મંગળવારી ભરાતી હોય છે. ત્યાં અનાજવાળા લુગડા, કપડાં, બકાલો આવું બધું નોખું નોખું વેચવા આવતા હોય છે. તો અત્યારે અમે ત્યાં જઈ રહ્યા છીએ. તો ચાલો ત્યાં જઈને વિડીયો બતાવશું શું શું વેચવા આવે છે.
નીકળી પછી ઓહન નીકળી હે નહીં. હા.
હાલો.
આવો પછી વખતે દાવ. હા હા.
તો દોસ્તો, અહીંથી અમે આ સાઈડમાં ગાડી લઈ લીધી છે. અહીંથી મહારાષ્ટ્ર બોર્ડર 1.5 કિલોમીટર બાકી રહી ગયું, પણ અમારે તે બાજુ જવાનું નહોતું, કારણ કે અમારે જવાનું છે આ બાજુ. તમે જોઈ રહ્યા છીએ અત્યારે ડુંગરાની ઉપર બરાબર. અને વચમાં લોકો કહે છે કે વાંદરા આવશે, તો વાંદરા જો અત્યારે હશે તો ત્યાં જોવા પણ આપણે ખોટી થઈશું. બાકી તમે જોઈ રહ્યા છો, પટ્ટી રોડ છે એકદમ ડુંગરાની સપાટી ઉપર.
આ છે દોસ્તો મારા મનગમતા મંકી વાંદરા. જુઓ, નકરા છે પણ જો એ બચ્ચું.
આમ છે જો, આમ હામું.
એલા લે લે લે, અહીંયા તો જો બધા લાઈનમાં ગોઠવાઈ ગયા એન્ટ્રીમાં. લે એ બચ્ચું ચડ્યું, લે લે લે, આવો ક્લિક કરશો. એલા એ આવો ક્લિક, એલા આ દીકો આવો ક્લિક કરે છે. એલા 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 આ દીકો આવો ક્લિક કરે છે. એલા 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 ભાગ્યા ભાગ્યા ભાગ્યા. લે એલા તું ના બે, એલા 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 ડિસ્કો કરે, ડિસ્કો કરે, ડિસ્કો કરે. એ તું રોડ ઉપર રેમાં આમ લે લે હાલ ને ડિસ્કો કરમાં. લે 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 બચ્ચા.
એ બચ્ચા બચ્ચા રે
એ રોડે બેહીમાં.
જો ને હવે જવા દ્યો.
હેલો હેલો હેલો, એટલે કંઈક થોડીક એન્ટ્રીમાં બેસો, એન્ટ્રીમાં. ચાલો ચાલો, સીધા બે જાઓ. અરે વાહ, અરે વાહ, હવે રેડી હો. હાલો એન્ટ્રી કરતો હતો થોડીક. હા હાલો, એ તું અહીં પાછો આ બસ કાન સીધા કર, કાન સીધા, કાન કાન. હા તું એન્ટ્રી કર થોડીક. હાલો એક્શન કર હરખી. હા બસ એમ હજે કર એક્શન હરખી, એક્ટિંગ બધું. એટલે ભાગવાનું નથી, તું તો ઠેક લે. એટલે પણ આને તો બહુ પાછું લોહી સટકા પડે છો. હાલે એન પાસે તમે તીન બંદર છે ગાંધીની જેના કી આવડા તીન બંદર હે ને.
અભી જો આવ્યું, અભી જો આવ્યું.
તો દોસ્તો, આપણે પહોંચી ગયા છીએ અત્યારે બોરથવા. આ દેખાય તે ચર્ચ છે અને એની પાછળ જે ડુંગર તે દોસ્તો ઓટા એટલે કે મહારાષ્ટ્રના ડુંગર છે. પણ ફરી ક્યારેક આપણે જઈશું. બાકી અત્યારે અમારા મામાજીનું ઘર છે એ ડુંગરાળ આખો વિસ્તાર. જો કે મને પહાડી ઇલાકો તો આમ તો બહુ ગમે જ છે. જો દૂર ડુંગર ઉપર પણ નાના નાના ઘર બનાવેલા છે. જો અમે ઝૂમ કર્યું છે, પણ દૂર દૂર બધા મકાન બનાવેલા છે ઉપર. તો અહીંયા દોસ્તો ચોમાસામાં આવો ને તો એક અલગ જ નજારો હોય છે. આપણે પણ ચોમાસામાં એક ટ્રીપ કરવી છે અહીંયા. તો અહીંથી અમે જઈશું હવે બજારમાં. તો અત્યારે દોસ્તો અમે આવી ગયા છીએ બોરથવાથી ગાડી લઈને મલંગદેવ, જે મંગળવારી ભરાય છે તે ગામમાં. આયસર મારા સસરાનું છે. આ બધા એના મજૂરો છે. એમાં એક ડ્રાઈવર અને એક મેનેજર જે આખો ટોટલ હિસાબ રાખે છે. બાકી તમે જુઓ અહીંયા બધા 10 કિલો, 5 કિલો, 3 કિલો અનાજ નોખું નોખું જે અહીંયા થતું હોય છે. તે આજુબાજુના જે ગામડાના માણસો હોય છે તે નાની નાની ખેતી હોય તે પ્રમાણે અહીંયા બધા વેચવા આવતા હોય છે. તો આ તમે જોઈ શકો છો દોસ્તો, કોથળીઓ ખાલી થઈ રહી છે. બાકી તમે આ બાજુ પણ જુઓ તો ઓલી બોલેરો ગાડી પર પણ ચોખા ને તેવું જ છે. તો ચાલો થોડા આગળ પાલવી. આ બાજુ જે આ છો ને એ બધા અનાજના વેપારી છે, બધા જે મોટી મોટી ગાડીઓ લઈને આવતા હોય છે અને આ બધા આજુબાજુના ગામડાના લોકોને અનાજ દેતા હોય છે. તો અમે પણ અહીંયા જોવા આવ્યા છીએ. તો તમે જોઈ શકો છો દોસ્તો, આ ચોખા છે બધા. અત્યારે આમને અહીંયા ભરી લેતા હોય છે. પછી અને મહારાષ્ટ્ર, આપણે સુરત, અલગ અલગ જગ્યાએ આખી ગાડીઓ ભરીને વેપારીને દેવા જતા હોય છે.
બધું આવી ગયું, બધું આવી ગયું.